આપણે દોલકો એટલે કે ઓસિલેટર વિશે વાત કરવી જોઈએ. દોલક એક પદાર્થ અથવા ચલ છે જે વારંવાર આગળ પાછળ ગતિ કરી શકે અથવા ઉપર નીચે ગતિ કરી શકે અથવા ડાબી કે જમણી બાજુ ગતિ કરી શકે. અહીં સ્પ્રિંગ સાથે જોડવામાં આવેલો દળ દોલક છે. જો આપણે આ દળને પાછળ ખેંચીશું તો આ દળ આગળ પાછળ દોલનો કરશે, જેનો અર્થ દોલક થાય. હવે જો આપણે બીજા સામાન્ય ઉદાહરણની વાત કરીએ તો તે લોલક છે. લોલક એ સ્પ્રિંગ સાથે જોડવામાં આવેલું દળ છે. જો તમે આ દળને પાછળની તરફ ખેંચો અને પછી છોડી દો તો આ દળ આગળ પાછળ દોલનો કરશે. માટે કંઈક એવું જે આગળ પાછળ દોલનો કરે છે તેને આપણે દોલક કહીશું. અહીં આ બંને બે પ્રકારના ઉદાહરણ છે, સ્પ્રિંગ સાથે જોડાયેલું દળ અને લોલક. પરંતુ ત્યાં ઘણા બધા ઉદાહરણ હોઈ શકે. આ બધા જ ઉદાહરણમાં એક વાત સામાન્ય છે જેના કારણે આપણે તેને દોલક કહીએ છીએ. તમે પૂછી શકો કે આ બાબતો શા માટે દોલનો કરે છે? કારણ કે તે બધા પાસે આ વાત સામાન્ય છે. તે બધા પાસે પુનઃસ્થાપક બળ છે. પુનઃસ્થાપક બળ, પુનઃસ્થાપક બળ એટલે રિસ્ટોરિંગ ફોર્સ. જે પ્રમાણે નામ છે તે પ્રમાણે આ બળ તંત્રને પોતાની મૂળ સ્થિતિમાં પાછું લાવવાનો પ્રયત્ન કરે છે. આ બળ તંત્રને પોતાના સંતુલિત સ્થાન પર પાછો લાવવાનો પ્રયત્ન કરે છે. જો આપણે આ તંત્રની વાત કરીએ તો હું અહીં આ જે લીટી દોરી રહી છું આપણે તેને સંતુલિત સ્થાન કહીશું. સંતુલિત સ્થાન એટલે ઇક્વિલિબ્રિયમ પોઝિશન. દરેક દોલક પાસે સંતુલિત સ્થાન હોય છે. એક એવું બિંદુ જ્યાં પદાર્થ પર લાગતું પરિણામી બળ શૂન્ય હશે, જે પદાર્થ દોલિત ગતિ કરી રહ્યો હોય. એક એવું બિંદુ જ્યાં દોલિત ગતિ કરતા પદાર્થ પર લાગતું પરિણામી બળ શૂન્ય હશે. જો આપણે આ દળની વાત કરીએ, જો આ દળ તેની સંતુલિત અવસ્થા આગળ હોય તો તેના પર લાગતું પરિણામી બળ ઝીરો હશે, કારણ કે તેનો જ અર્થ સંતુલિત સ્થાન થાય. બીજા શબ્દોમાં કહીએ તો જો તમે બળને આ સ્થાન પર મૂકો તો તે આ સ્થાન પર જ રહેશે, કારણ કે તેના પર કોઈ પરિણામી બળ લાગતું નથી. હવે જો આપણે આ દળને જમણી બાજુએ ખેંચીએ તો અહીં આ સ્પ્રિંગ આ દળને તેની સંતુલિત અવસ્થામાં પાછો લાવવા પ્રયત્ન કરશે. આ સ્પ્રિંગ તેને ડાબી બાજુએ ખેંચે. હવે જો હું આ દળને ડાબી બાજુએ ધક્કો મારું તો આ સ્પ્રિંગ તેને તેના સંતુલિત સ્થાન પર પાછું લાવવા પ્રયત્ન કરે અને તે તેને આ સ્થાન પર લાવવા ધક્કો મારે. માટે જો હું ડાબી બાજુએ ધક્કો મારું તો સ્પ્રિંગ જમણી બાજુએ ધક્કો મારે અને જો હું દળને જમણી બાજુએ ખેંચું તો સ્પ્રિંગ તેને ડાબી બાજુએ ખેંચે. તે હંમેશા દળને સંતુલિત સ્થાન પર પાછું લાવવાનો પ્રયત્ન કરે. લોલક સાથે પણ આ જ સમાન બાબત થાય છે. જો હું લોલકને જમણી બાજુએ ખેંચું તો અહીં ગુરુત્વાકર્ષણ બળ, જે પુનઃસ્થાપક બળ તરીકે કામ કરે છે, તે તેને ડાબી બાજુ પોતાના સંતુલિત સ્થાન પર લાવવાનો પ્રયત્ન કરશે. હવે જો હું આ લોલકને ડાબી બાજુએ ખેંચું તો ગુરુત્વાકર્ષણ તેને જમણી બાજુએ પાછું લાવવાનો પ્રયત્ન કરશે.
તે હંમેશા આ દળને પોતાના સંતુલિત સ્થાન પર પાછો લાવવાનો પ્રયત્ન કરે છે અને તેનો અર્થ પુનઃસ્થાપક બળ થાય. હવે ત્યાં ઘણા બધા દોલક છે, પરંતુ આપણે અમુક પ્રકારના દોલકને જ વિશિષ્ટ નામ આપ્યું છે. આપણે તેને સરળ આવર્ત દોલક એટલે કે સિમ્પલ હાર્મોનિક ઓસિલેટર્સ કહીશું. સરળ આવર્ત દોલક, સિમ્પલ હાર્મોનિક ઓસિલેટર્સ. દરેક દોલક પાસે પુનઃસ્થાપક બળ હોય છે. તો એવી કઈ બાબત છે જે આ સરળ આવર્ત દોલકને વિશિષ્ટ બનાવે? સરળ આવર્ત દોલક પાસે પુનઃસ્થાપક બળ હોય છે જે સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય છે. તે સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય છે. તેનો અર્થ એ થાય, જો હું આ દળને બે ગણું પાછળ ખેંચું તો મને ત્યાં બમણું પુનઃસ્થાપક બળ મળે. જો હું આ દળને ત્રણ ગણું પાછળ ખેંચું તો મને ત્યાં ત્રણ ગણું પુનઃસ્થાપક બળ મળે. તેવી જ રીતે આ લોલક સાથે, જો હું આ લોલકને બે ગણું પાછળ ખેંચું તો મને ત્યાં બમણું પુનઃસ્થાપક બળ મળે. અને જો આ પ્રમાણેની સ્થિતિ હોય તો આપણે તેને સરળ આવર્ત દોલક કહીશું. હવે તમે કહેશો કે પુનઃસ્થાપક બળ એ સ્થાનાંતરના સમપ્રમાણમાં છે, એ મહત્વનું શા માટે છે? તે મહત્વનું છે કારણ કે તે ઘણા બધા નિયમોને સંતોષે છે, જે હું તમને આ આખા વિડીયોમાં બતાવીશ. આમ સ્પ્રિંગ સાથે જોડાયેલું દળ એ સરળ આવર્ત દોલક છે. અને જો આપણે આ લોલકની વાત કરીએ, જો આપણે નાના ખૂણા માટે દોલનો કરાવીએ તો આ લોલક પણ સરળ આવર્ત દોલક થશે. સરળતા ખાતર આપણે આ વિડીયોમાં સ્પ્રિંગ સાથે જોડાયેલા દળને જ જોઈશું. આપણે લોલક વિશે પછી વાત કરીશું. તો આપણે આ લોલકને દૂર કરીએ અને સ્પ્રિંગ સાથે જોડાયેલા દળ પર જ ધ્યાન આપીએ. હવે તમે કહેશો કે આ સ્પ્રિંગ સાથે જોડાયેલું દળ એ સરળ આવર્ત દોલક છે એવું આપણે કઈ રીતે જાણી શકીએ? આપણે તે સાબિત કરી શકીએ, કારણ કે અહીં જે પુનઃસ્થાપક બળ પૂરું પાડે છે તે સ્પ્રિંગ છે. માટે આ ઉદાહરણમાં સ્પ્રિંગ એ પુનઃસ્થાપક બળ થશે અને સ્પ્રિંગ બળ કઈ રીતે શોધી શકાય તેનું સૂત્ર આપણે જાણીએ છીએ. તે હુકનો નિયમ છે. હુકનો નિયમ જણાવે છે કે સ્પ્રિંગ વડે લાગતું બળ ઋણ છે સ્પ્રિંગ અચળાંક ગુણ્યા સ્પ્રિંગનું સ્થાનાંતર. જો અહીં એક્સ ધન હોય તો આ સ્પ્રિંગ જમણી બાજુ સ્થાનાંતર કરે, કારણ કે સ્પ્રિંગ લાંબી થાય છે માટે આ ધન એક્સ થશે. અને જો તમે સ્પ્રિંગનું સંકોચન કરો, જો તમે તેનું સંકોચન કરો તો અહીં આ ઋણ એક્સ થશે.
કારણ કે આ સ્પ્રિંગ નાની થાય છે. તમે તેના વિશે વિચારો. જો હું ડાબી બાજુ તેનું સંકોચન કરું તો આ એક્સની કિંમત ઋણ થાય અને પછી આ ઋણનો આ ઋણ સાથે ગુણાકાર કરીએ તો આપણને ધન મળે, એટલે કે આપણને ધન બળ મળશે. અને તેનો અર્થ એ થાય કે આ સ્પ્રિંગ જમણી બાજુએ બળ લગાડે છે અને તે યોગ્ય છે. પુનઃસ્થાપકનો અર્થ એવો થાય કે તમે જે કરો છો તે તેને અટકાવે છે. જો તમે દળને ડાબી બાજુએ ધક્કો મારો તો સ્પ્રિંગ જમણી બાજુએ ધક્કો મારશે. હવે આપણે તેને બીજી રીતે વિચારીએ. હવે જો આપણે આ દળને જમણી બાજુએ ખેંચીએ તો તે ધન એક્સ થશે. જો હું અહીં એક્સની ધન કિંમત મૂકું તો મને આનો જવાબ ઋણ મળશે, એટલે કે મને સ્પ્રિંગ વડે લાગતું બળ ઋણ મળે. તેનો અર્થ એ થાય કે આ સ્પ્રિંગ ડાબી બાજુએ ખેંચે, તે દળને સંતુલિત સ્થાન પર લાવવાનો પ્રયત્ન કરે અને દોલક આ જ પ્રમાણે કાર્ય કરે છે. અને તમે અહીં જોઈ શકો કે આ સ્પ્રિંગ બળ, આ પુનઃસ્થાપક બળ એ સ્થાનાંતરના સમપ્રમાણમાં છે. એક્સ એ સ્થાનાંતર છે અને આ બળ સ્થાનાંતરના સમપ્રમાણમાં છે. આ જ વ્યાખ્યા છે. સરળ આવર્ત દોલકનો અર્થ આ જ થાય. માટે સ્પ્રિંગ સાથે જોડાયેલા દળને આપણે સરળ આવર્ત દોલક કહીશું, કારણ કે પુનઃસ્થાપક બળ એ સ્થાનાંતરના સમપ્રમાણમાં છે. હવે જો આપણે સ્પષ્ટ વાત કરીએ તો તે ઋણ સ્થાનાંતરના સમપ્રમાણમાં હોવું જોઈએ. જો તમારી પાસે ફક્ત F બરાબર કે એક્સ હોય, આ ઋણની નિશાની ન હોય અને જો તમે જમણી બાજુએ સ્થાનાંતર કરો તો અહીં આ બળ ધન આવશે, તે જમણી બાજુએ આવે અને તેના કારણે આ દળનું સ્થાનાંતર હજુ વધારે થાય, જેના કારણે આ બળ ફરીથી વધે અને આનો કોઈ ઉકેલ ન મળે. આમ અહીં પુનઃસ્થાપક બળ એ ઋણ સ્થાનાંતરના સમપ્રમાણમાં હોવું જોઈએ, તો જ તે પદાર્થને પોતાના સંતુલિત સ્થાન પર પાછો લાવશે. અને જો આ સમપ્રમાણમાં હોય તો જ આપણને સરળ આવર્ત દોલક મળે. હવે અહીં સરળનો અર્થ શું થાય? અહીં સરળ શું છે? અહીં સરળ બાબત એ છે કે આ પ્રકારના દોલકને સાઇન અથવા કોસાઇન વિધેય વડે દર્શાવી શકાય. આમ સરળ આવર્ત દોલકને સાઇન અથવા કોસાઇન વિધેય વડે દર્શાવી શકાય અને તે યોગ્ય છે. સાઇન અને કોસાઇન કેવા દેખાય છે તેના વિશે વિચારો. જો આપણે સાઇન વિધેયનો આલેખ દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. તે આ રીતે આગળ પાછળ દોલનો કરે છે. અને જો આપણે કોસાઇન વિધેયનો આલેખ દોરીએ તો કોસાઇન વિધેય અહીંથી શરૂ થશે અને તે પણ કંઈક આ પ્રમાણે આવે. તે પણ આ રીતે દોલનો કરે છે.
અહીં આ બંને વિધેય ખૂબ જ સરળ છે, જે આ રીતે દોલનો કરી શકે. ભૌતિક વિજ્ઞાનમાં જે બાબતોને સાઇન અને કોસાઇન વડે દર્શાવી શકાય તે ખૂબ જ સરળ હોય છે. તેની ગણતરી પણ સરળ હોય છે. હવે આપણે આ સરળ આવર્ત દોલકને સમજવાનો પ્રયત્ન કરીએ. આ સ્પ્રિંગ સાથે જોડાયેલા દળ પર શું થઈ રહ્યું છે? ધારો કે આપણે આ દળને પાછળ ખેંચીએ છીએ. જો આ દળ ફક્ત સંતુલિત સ્થાન આગળ રહે તો તેના પર લાગતું પરિણામી બળ 0 થશે અને આ દળ ત્યાં જ રહેશે. તો આપણે આ દળને પાછળ ખેંચીએ છીએ. આપણે તેને ચોક્કસ જથ્થા વડે પાછળ ખેંચીએ છીએ. ધારો કે આપણે તેને આટલું દૂર લઈ જઈએ છીએ અને પછી આપણે તેને છોડી દઈએ છીએ. જો આપણે તેને છોડી દઈએ તો તે સ્થિર અવસ્થાથી શરૂઆત કરશે. તે અહીં સ્થિર અવસ્થામાંથી શરૂ થાય, સ્થિર અવસ્થાથી શરૂ થાય અને તેનો અર્થ એ થાય કે પ્રારંભમાં તેની ઝડપ 0 હશે. તે શૂન્ય ઝડપથી શરૂ થાય અને અહીં આ સ્પ્રિંગ ખેંચાયેલી છે. સ્પ્રિંગ તેને પોતાના મૂળ સ્થાને પાછું લાવવાનો પ્રયત્ન કરે. આ સ્પ્રિંગ હંમેશા દળને તેના સંતુલિત સ્થાન પર પાછું લાવવાનો પ્રયત્ન કરે. માટે સ્પ્રિંગ આ દળને ડાબી બાજુએ ખેંચશે, જે તેની ઝડપ વધારે. જ્યાં સુધી આ દળ પોતાનું સંતુલિત સ્થાન ન મેળવી લે ત્યાં સુધી તેની ઝડપ વધારે, પરંતુ આ સ્પ્રિંગ તેને એટલું ઝડપથી ખેંચશે જેથી આ દળ આ સંતુલિત સ્થાન પર ન અટકે અને તે અહીં ડાબી બાજુએ જશે. દળ તેની જાતે જ અટકતું નથી, તેને અટકાવવા માટે બળની જરૂર પડે છે. આ દળ પાસે જડત્વ હોય છે અને ન્યૂટનના પ્રથમ નિયમ પ્રમાણે તે પોતાની ગતિ ચાલુ રાખવાનો પ્રયત્ન કરે છે. આમ સ્પ્રિંગ દળને પોતાના સંતુલિત સ્થાન પર લાવે છે, તેમ છતાં દળ પોતાની વધારે ઝડપ સાથે ડાબી બાજુએ ગતિ કરવાનું ચાલુ રાખે છે. તે સંતુલિત સ્થાન પરથી પસાર થાય છે અને હવે સ્પ્રિંગનું આ પ્રમાણે સંકોચન થાય છે. સ્પ્રિંગ દળને જમણી બાજુએ ધક્કો મારવાની શરૂઆત કરે છે. તે દળને પોતાના સંતુલિત સ્થાન પર લાવવા ઈચ્છે છે, માટે તે જમણી બાજુએ ધક્કો મારશે. જ્યાં સુધી દળ ન અટકે ત્યાં સુધી તેની ગતિ ધીમી કરે છે. સ્પ્રિંગનું સંકોચન થાય છે, જમણી બાજુ ધક્કો મારે છે. હવે તે એ દિશામાં ધક્કો મારે છે જે દિશામાં આ દળ ગતિ કરે છે. તે હવે સંતુલિત સ્થાન પર લઈ જવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ફરીથી આ સ્પ્રિંગ ખૂબ જ વધારે ઝડપ સાથે જમણી બાજુ આ દળને ધક્કો મારે છે, પરંતુ આ દળ પાસે જડત્વ છે. તે જમણી બાજુ પોતાની ગતિ ચાલુ રાખે છે. વધુ ઝડપને કારણે તે સંતુલિત સ્થાન પાસેથી પસાર થાય છે. તે અહીં અટકતું નથી અને આને કારણે જ દોલનો થાય છે. દળ પાસે જડત્વ હોય છે, જે હંમેશા દળની ગતિ ચાલુ રાખવા માંગે છે, કારણ કે તેની પાસે વેગ પણ છે અને પુનઃસ્થાપક બળ હંમેશા દળને પોતાના સંતુલિત સ્થાન પર લાવવાનો પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે દોલનો ચાલુ રહે છે. હવે હું તમને આ દોલનો વિશે કેટલીક મહત્વની વાત કરીશ. અહીં આ અંત્યબિંદુઓ આગળ જ્યાં તેનું મહત્તમ સંકોચન થયું છે અથવા તે મહત્તમ ખેંચાયેલી છે તે બિંદુઓ આગળ તેની ઝડપ 0 હશે. તેથી અહીં આ અંત્યબિંદુઓ આગળ આ દળ ગતિ કરતું નથી, કારણ કે તે સ્પ્રિંગનું મહત્તમ સંકોચન છે અથવા તેનું મહત્તમ ખેંચાણ છે જે આ દળને અટકાવે છે અને તેને બીજી દિશામાં લાવવાનો પ્રયત્ન કરે છે, જ્યારે અહીં મધ્યમાં સંતુલિત સ્થાન આગળ તેની ઝડપ સૌથી વધારે હોય છે. તેથી જ્યારે સ્પ્રિંગ દળને સંતુલિત સ્થાન પર લાવવાનો પ્રયત્ન કરે ત્યારે સંતુલિત સ્થાન આગળ તેની ઝડપ મહત્તમ હોય છે અને તેના કારણે જ આ દળ અટકતું નથી, તે સંતુલિત સ્થાનથી ઘણું આગળ આવી જાય છે. આમ દોલનો દરમિયાન અહીં સંતુલિત સ્થાન આગળ તેની ઝડપ મહત્તમ હોય છે, તેની ઝડપ મહત્તમ હોય છે. હવે આપણે એમ પણ પૂછી શકીએ કે આ દોલનો દરમિયાન પુનઃસ્થાપક બળનું મૂલ્ય સૌથી વધારે ક્યાં હશે તેમજ પુનઃસ્થાપક બળનું મૂલ્ય સૌથી ઓછું ક્યાં હશે, અને આપણી પાસે તેનું સૂત્ર પણ છે. અહીં સ્પ્રિંગ બળ એ પુનઃસ્થાપક બળ છે, માટે આપણે એવું પણ પૂછી શકીએ કે કઈ જગ્યાએ આ સ્પ્રિંગ બળ મહત્તમ હશે. જ્યાં એક્સ સૌથી વધારે હોય ત્યાં સ્પ્રિંગ બળ સૌથી વધારે હશે. જો આપણે એવું પૂછવા માંગતા હોઈએ કે અહીં આ એફનું મૂલ્ય સૌથી વધારે ક્યાં હશે, તો આપણે એ જાણવાની જરૂર છે કે આ એક્સનું મૂલ્ય સૌથી વધારે ક્યાં હશે. બળ કઈ બાજુએ છે એ મહત્વનું નથી, પરંતુ કઈ જગ્યાએ સૌથી વધારે બળ મળશે આપણે તે જાણવા માંગીએ છીએ. એક્સ સૌથી વધારે ક્યાં હશે આપણે તે જાણવા માંગીએ છીએ. અહીં એક્સ એ સ્થાનાંતર છે. અહીં સંતુલિત સ્થાન આગળ એક્સ બરાબર 0 છે. તેનો અર્થ એ થાય કે સંતુલિત સ્થાન આગળ સ્પ્રિંગનું કોઈ સ્થાનાંતર થતું નથી. તેનો અર્થ એ થાય કે સંતુલિત સ્થાન આગળ આપણને સ્પ્રિંગની પ્રાકૃતિક લંબાઈ મળે છે. તેનો અર્થ એ થાય કે જો સ્પ્રિંગ તેની પ્રાકૃતિક લંબાઈ આગળ હોય, જો તે તેની મૂળભૂત લંબાઈ આગળ હોય, તો તે ધક્કો મારશે નહીં અથવા તે ખેંચશે નહીં. પરંતુ જો તમે તેને કોઈ પણ દિશામાં સ્થાનાંતર કરાવો, જો તમે આ બાજુએ જાઓ તો તે ધન એક્સ થશે અને જો તમે આ બાજુએ જાઓ તો તે ઋણ એક્સ થશે અને આ પરિસ્થિતિમાં સ્પ્રિંગ બળ લગાડશે. અને તે કઈ જગ્યાએ સૌથી વધારે બળ લગાડે? જે જગ્યાએ સ્પ્રિંગ સૌથી વધારે ખેંચાયેલી હોય અથવા જે જગ્યાએ તેનું સૌથી વધારે સંકોચન થયું હોય તે ત્યાં સૌથી વધારે બળ લગાડે. માટે અહીં આ બિંદુ આગળ જ્યાં તે મહત્તમ ખેંચાયેલી છે આપણને બળનું મૂલ્ય સૌથી વધારે મળે. બળનું મૂલ્ય સૌથી વધારે મળે.
તે ખૂબ જ વધારે બળના મૂલ્ય સાથે આ દળને પોતાની સંતુલિત અવસ્થામાં પાછો લાવવાનો પ્રયત્ન કરે. આ પરિસ્થિતિમાં સ્પ્રિંગ દળને ડાબી બાજુએ ખેંચે, માટે સ્પ્રિંગ વડે લાગતું મહત્તમ બળ ડાબી બાજુએ આવે. ખરેખર તે ઋણ બળ થશે, માટે જો તમે નિશાનીને પણ ધ્યાનમાં લેતા હોવ તો આપણે કહી શકીએ કે તે સૌથી ઓછું બળ થશે, પરંતુ જો આપણે ફક્ત મૂલ્યની વાત કરીએ તો તે સૌથી વધારે મૂલ્ય થાય. તે જ રીતે આ બિંદુ આગળ, જ્યાં તેનું મહત્તમ સંકોચન થયું છે. આ પરિસ્થિતિમાં સ્પ્રિંગ જમણી બાજુએ ધક્કો મારે અને ત્યારે તેનું બળ સૌથી વધારે હશે. અહીં પણ બળનું મૂલ્ય સૌથી વધારે થાય. બળનું મૂલ્ય સૌથી વધારે થાય, જેનાથી તમે કદાચ ગૂંચવણ અનુભવી શકો. અહીં આ અંત્યબિંદુઓ આગળ તેની ઝડપ શૂન્ય છે, પરંતુ બળનું મૂલ્ય સૌથી વધારે છે. કેટલાક લોકો પૂછી શકે કે ઓછી ઝડપ સાથે તમે બળનું મૂલ્ય સૌથી વધારે કઈ રીતે મેળવી શકો? આ એવા બિંદુઓ છે જ્યાં દળ અટકે છે અને બીજી દિશામાં ગતિ કરવાની શરૂઆત કરે છે. માટે ઝડપ શૂન્ય છે તેમ છતાં બળનું મૂલ્ય સૌથી વધારે છે. બળ ઝડપના સમપ્રમાણમાં હોય એવું જરૂરી નથી. બળ એ પ્રવેગના સમપ્રમાણમાં હોવું જોઈએ, કારણ કે આપણે જાણીએ છીએ કે પરિણામી બળ બરાબર m ગુણ્યા એ. માટે જો તમારી પાસે સૌથી વધારે બળ હશે તો તમારા પ્રવેગનું મૂલ્ય સૌથી વધારે થાય. આમ તમે કહી શકો કે આ અંત્યબિંદુઓ આગળ ફક્ત બળનું મૂલ્ય જ નહીં, પરંતુ પ્રવેગ પણ સૌથી વધારે હશે. પ્રવેગ પણ સૌથી વધારે હશે, કારણ કે તમે કોઈક પદાર્થને બળના સૌથી વધારે મૂલ્ય સાથે ધક્કો મારી રહ્યા છો અથવા ખેંચી રહ્યા છો, તો ન્યૂટનના બીજા નિયમ પ્રમાણે તમારો પ્રવેગ પણ સૌથી વધારે હોવો જોઈએ. આમ અહીં આ અંત્યબિંદુઓ આગળ ઝડપ ઝીરો હોવા છતાં બળનું મૂલ્ય સૌથી વધારે છે અને પ્રવેગનું મૂલ્ય પણ સૌથી વધારે છે. હવે એવા કયા બિંદુઓ છે જ્યાં તમને બળ અને પ્રવેગનું મૂલ્ય સૌથી ઓછું મળે? તમે અહીં આ સૂત્રને જુઓ. જ્યાં તમને સૌથી ઓછું સ્થાનાંતર મળશે ત્યાં તમને સૌથી ઓછું બળ મળશે અને સૌથી ઓછું શક્ય સ્થાનાંતર સંતુલિત સ્થાન આગળ છે. ત્યાં x બરાબર 0 છે. ત્યાં સ્પ્રિંગ ધક્કો મારતી નથી કે ખેંચતી નથી. આમ જ્યારે દળ સંતુલિત સ્થાન પાસેથી પસાર થતું હોય ત્યારે તેના પર લાગતું બળ 0 હશે, કારણ કે જ્યારે આ સ્પ્રિંગ બળને પોતાના મૂળ સ્થાન પર લાવવા માટે ખેંચે અથવા ધક્કો મારે અને જ્યારે આ બળ સંતુલિત સ્થાન આગળ આવી જશે ત્યારે સ્પ્રિંગ બળ લગાડવાનું બંધ કરી દેશે, પરંતુ આ દળનો વેગ અહીં મહત્તમ હોવાથી તે પોતાની ગતિ ચાલુ રાખશે. આમ અહીં x બરાબર 0 છે, માટે બળ 0 છે. અહીં આપણને સૌથી ઓછું બળ મળે. માટે અહીં આ સ્થાન આગળ આપણને શૂન્ય બળ મળે અને તે જ સમાન દલીલ સાથે કહી શકીએ કે આપણને અહીં શૂન્ય પ્રવેગ મળશે. બળ અને પ્રવેગ બંને ઝીરો હશે. આશા છે કે તમને સરળ આવર્ત દોલક વિશે સમજાયું હશે. તમને મહત્તમ ઝડપ અથવા બળ ક્યાં મળશે તે પણ સમજાયું હશે. આમ એવા પદાર્થો જેની પાસે પુનઃસ્થાપક બળ હોય છે અને તે ઋણ સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય છે તેને આપણે સરળ આવર્ત દોલક કહીશું. અને બધા જ સરળ આવર્ત દોલક માટે સંતુલિત સ્થાન આગળ ઝડપ મહત્તમ હોય છે, પરંતુ પુનઃસ્થાપક બળ અને પ્રવેગ ઝીરો હોય છે. તેમજ તેમના અંત્યબિંદુઓ આગળ તમારી પાસે બળ અને પ્રવેગનું મૂલ્ય મહત્તમ હોય છે, પરંતુ ઝડપ ઝીરો હોય છે.